જય સ્વામિનારાયણ. આ એક મહિલાનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ લખજો. સાથે આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે આ ગુરુની આંગળી આ સૂર્યની આંગળી કરતાં મોટી છે, એટલે આ લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સલિંગના ગુણ જોરદાર છે. સાથે થોડોક ઈગોનો પ્રોબ્લેમ આવી શકે છે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે, એટલે બુધ અને ગુરુનો રાજયોગ કહેવાય. શનિની આંગળી સ્ટ્રેટ છે એટલે કરમપ્રધાન છે. સાથે આ સૂર્યની આંગળી છે જે શનિ તરફ નમી રહી છે, આ સારામાં સારી વસ્તુ કહેવાય. બીજું આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છા શક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક રીતે સમજાવવામાં માસ્ટર છે. સાથે સાથે આ આંગળીઓની અંદર આડિયા રેખા છે. આ એવી રેખા છે કે આ વ્યક્તિ કોઈ પણ 4 કે 5 વ્યક્તિ જોડે બહાર ફરવા જાય ને તો આની દિશા અલગ જ હોય. કોઈ એમ કહે કે મારે આ મૂવી જેવું છે તો આ તરત અડવાનું કામ કરે, ના મારે આ મૂવી જેવું છે. કોઈ એ કહે તો આ બીની નામ લે. એટલે મૂળ આ અડવાનું કામ વધારે કરે જ્યારે આંગળી ઉપર વેડિયામાં આડા લીટા હોય ને તારે. અને આ એક ધનુષાકાર નિશાન થઈ રહ્યું છે, આ એક સમજદારની નિશાની છે અને આ ગ્રહોને પેસેજ સારો મળ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બને. સાથે બીજું આ અંગૂઠો છે, અંગૂઠાની અંદર આ બે આડી લીટી છે. આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે. આ એક બહુ સારામાં સારી નિશાની છે. આ 42 વર્ષે ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 કરે. સારામાં સારું એક ધનરેખા તરીકે કહેવાય છે. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી શનિ સુધી જ છે. બીજું, આ વ્યક્તિ સ્વાર્થી હોઈ શકે છે, કંજૂસ હોઈ શકે છે અને આ વ્યક્તિ કેવલ પોતાનું જ વિચારે, કોઈ દી આ ભાવનામાં કોઈ નિર્ણય ન લે. એ પહેલાં ટોટલી એનું વિશ્લેષણ કર્યા પછી નિર્ણય લેવા જોઈએ અને કોઈની અંદર આ લેવેચમાં ન આવી જાય. કોઈ પણ વ્યક્તિ આને ગમે એટલું કહે પણ કોઈની વાતોમાં ન આવે. આ એવી હૃદય રેખા છે અને આ વ્યક્તિ સ્વાર્થી, કંજૂસ હોઈ શકે. આ સારામાં સારી ટૂંકી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી જઈ રહી છે અને એમાં એક નીચે આવે છે આ રેખા. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. જ્યારે માઇન્ડ રેખાની નીચે આ રીતે રેખા આવે ને, આ નીંદને રિલેટેડ પ્રોબ્લેમ કરે. ઇન્સોમેનિયા એટલે નીંદ ન આવવાની બીમારી. આ રાતે 2:30-3 વાગ્યા સુધી જાગતા હશે, કેમ કે આને રાતે ઊંઘ મોડી આવે.
આ એની નિશાની છે. આ ઇન્સોમિનિયાનો પ્રોબ્લેમ કહેવાય. બીજું, આ માઇન્ડ રેખામાં 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી કામ કરવાવાળો છે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. અને આ વ્યક્તિને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ચંદ્ર પર્વત જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ એક મોક્ષની રેખા કહેવાય. આ જન્મ્યા અને મોક્ષ મળી જાય એની આ નિશાની છે. બીજું, આ વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. બીજું, આને ભૂત અને ભવિષ્યનું નહીં વિચાર. સાથે અહીંયા આગળ આ ચાર ધામની યાત્રાની નિશાની થઈ રહી છે. આ ચાર ધામની યાત્રાની નિશાની છે. બીજું, આ જીવન રેખાની અંદર જો અહીંયા 1, 2, આ બે પ્રોગ્રેસ રેખા છે અને બીજું એક અંદરની તરફ પ્રોગ્રેસ રેખા છે. પછી એક અહીંયા પ્રોગ્રેસ, પણ અહીંયા પ્રોગ્રેસ રેખાની અંદર આ પ્રોપર્ટીનું નિશાન થઈ રહ્યું છે. આ 50થી લઈને 60ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે. અને અહીંયા આગળ આ વિદેશ રેખા આવી રહી છે અને અહીંયા એક રેખા ઉપર જતી છે અને અહીંયા એક રેખા આમ નીચે જતી છે અને એક રેખા અહીંયા જે અંદરથી નીચે જાય છે, આ રિલેશન રેખા છે. કોઈક રિલેશનની અંદર ધામા ગયો હોય ને એની આ નિશાની છે. બીજું, આ જીવન રેખાની અંદર આ વ્યક્તિને જીવનભર પ્રોગ્રેસ મળશે. અહીંયા છે 15, 20, 25, પછી 30 અને આ 50થી 60ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે, એની આ નિશાની છે. અને આ પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે. આ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ, આ બધા કરશે. બધા બિઝનેસની અંદર આ વ્યક્તિ સફળતા સારામાં સારી થશે. સાથે ધનરેખા અહીંયાથી ચંદ્ર પર્વતથી નીકળી અને અહીંયા માઇન્ડ રેખાએ અટકી રહી છે. આ જે માઇન્ડ રેખા છે, જો અહીંયાથી ધનરેખા નીકળી અને માઇન્ડ રેખાએ અટકી રહી છે અને એની બાજુમાંથી બીજી ધનરેખા નીકળી અને એ અહીંયા સુધી છે અને એક ધનરેખા અહીંયા જીવન રેખામાંથી નીકળી અને છેક શનિની આંગળીમાં ટોચ સુધી જઈ રહી છે. અને જ્યારે માઇન્ડ રેખા સુધીની જ્યારે ધનરેખા હોય, આ વ્યક્તિ માઇન્ડના લીધે નુકસાન કરે. કેમ કે જો અહીંયા આગળ રાહુ રેખાની કટ આવી રહી છે. આ જે કંઈ પણ બિઝનેસ કરતા હશે એ એમની પોતાની જાતે પોતાની ભૂલે ધંધોની અંદર નુકસાની કરી હશે અને એ ધંધો બંધ કરવો પડ્યો હશે અને એક બીજી ધનરેખા ચાલુ થઈ રહી છે અને એમાંથી એ ધંધો ચાલુ થશે. પણ આ છે 38થી 39ની વચ્ચે અને બીજો 37થી બીજો ધંધો ચાલુ થઈ રહ્યો છે. અને જે આ છે એ 38એ બંધ થઈ જશે, અહીંયા લીટી છે. અને બીજો છે અહીંયા આગળ આ 37થી ચાલુ થશે અને છેક એન્ડ સુધી છે. એટલે ડબલ ધનરેખા થાય છે 37 વર્ષે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ ધનરેખાની અંદર અહીંયા આગળ આ પ્રોપર્ટી લે ને એની નિશાન છે. આ 54 વર્ષે આ જે ધનરેખા છે એમાં 54 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે એનું નિશાન છે, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખાની અંદર અહીંયા આગળ આ મંગળ રેખા છે, જે અહીંયાથી નીકળીને અહીંયા સુધી છે. આ વ્યક્તિને લાકડાનો ધંધો, સ્ટેશનરીનો ધંધો, જમીનની દલાલી છે અને કાકા, મામા, દાદા, ભાઈ, બા આ બધાનો સપોર્ટ સારામાં સારો મળશે. બીજું, આ વ્યક્તિને એક રક્ષાનું કામ થશે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ગયા હોય ને તો રસ્તામાં 10 સેકન્ડ પહેલાં જ કોઈ ગાડી અથડાવાની છે, તરત જ આ બ્રેક મારી દે અને એક રક્ષાનું કામ થશે. આ સારામાં સારી મંગળ રેખા છે અને આ મોટી પ્રોપર્ટી લેશે, કેમ કે મંગળ રેખામાં જ્યારે ચોરસ થાય અને અહીંયા આગળ આ ત્રિકોણ થાય, એટલે ધજા જેવું થઈ રહ્યું છે, એક બાજુ ધજા જેવું ને એક બાજુ ચોરસ આ મંગળ રેખામાં, એટલે આ પ્રોપર્ટી લેશે સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને અહીંયા ચોરસ થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. જો અહીંયા પ્રોપર્ટી લેશે સારામાં સારી. આ જીવનની અંદર 40 વર્ષે આવી રહી છે, પણ આ મોટી પ્રોપર્ટી લેશે એની નિશાની. પણ એક રેખા અહીંયા મંગળ પર્વતથી નીકળી અને એ બુધ પર્વત જઈ રહી છે અને અહીંયાથી એક બુધ રેખા આવીને એને ટચ થયેલી છે. એટલે આ ડબલ બુધ રેખાવાળો હાથ છે, એમાં બનતો આ મની ટ્રાયંગલ, ગ્રેટેડ ટ્રાયંગલ નથી થતો, પણ મની ટ્રાયંગલ થાય છે. અને આ ડબલ બુધ રેખા છે, જે એક અહીંયાથી બુધ રેખા નીકળે છે અને એક મંગળ પર્વતથી. એટલે આ જમીનની રિલેટેડ કોઈ પણ કામ કરશે ને એમાં એને ફાયદો સારામાં સારો થશે. આ સારામાં સારી બુધ રેખા છે અને આ વેપારમાં નંબર 1 બનશે. આના હાથ નીચે 50થી 100 માણસ કામ કરશે. આ એક સારામાં સારી વસ્તુ છે. સાથે આ ગુરુ પર્વત છે. આ ગુરુ પર્વત અહીંયા બેઠેલો છે અને ખાડા જેવું છે. આ એક નેગેટિવ નિશાની છે. આ વ્યક્તિનો સામેવાળા ઉપર પ્રભાવ ન પડે, આની પર્સનાલિટી ન દેખાય, પોતાનું જે કહેવાય ને કોમ્પિટિશન લેવલમાં થોડી કમી થાય. આ વ્યક્તિને ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે. સાથે આ મલ્ટીપલ ધંધાની રેખા છે, સારામાં સારી. સાથે અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે. આ અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ 32થી 36ની વચ્ચે કોઈ મોટી પ્રોપર્ટી લે ને એનું નિશાન છે. ગુરુ પર્વતનો વિસ્તાર સારો છે, પણ ગુરુ પર્વત બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે. બીજું, આ શનિ પર્વત છે. આ શનિ પર્વતનો આ ભાગ ફૂલેલો છે, આ ભાગ બેઠેલો છે, પણ આ ભાગ ફૂલેલો છે એટલે રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે, પછી વાંધો નહીં, પણ એકવાર આળસ આવે. શનિ પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વતમાં ખાડો થઈ રહ્યો છે, એટલે આને કદાચ ચશ્મા હોઈ શકે છે કાં ડી વિટામિનની કમી, એટલે શરીરની અંદર હાડકાનો દુખાવો. આને જેટલા સૂર્ય નમસ્કાર કરે ને સૂર્ય ભગવાનને અર્ઘ એટલે પાણી ચડાવે ને એ બહુ જ સારામાં સારું. પણ આ સૂર્ય પર્વત ઉપર એક સારામાં સારી વસ્તુ છે. આ વ્યક્તિને માછલીનું નિશાન છે. જો અહીંયાથી થઈ અને અહીંયા સુધી આખું આ માછલીનું નિશાન છે. આ કરોડપતિની નિશાની છે. આ વ્યક્તિ મિલિયનર પણ થઈ શકે છે, કેમ કે એકદમ પતલી માછલી છે. આ નિશ્ચિતમાં કરોડપતિ થશે જોરદાર, કેમ કે આટલી મોટી માછલી છે અને એમાં અહીંયા આગળ આ ત્રિકોણ થઈ રહ્યું છે. જે કંઈ પણ ઈચ્છા કરશે એ 100% પૂરી થશે. સાથે અહીંયા એ માછલી જેવું થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે અને આ વ્યક્તિ હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ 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 અને આ શૂન્યમાંથી સર્જન કરશે. જે કંઈ પણ ઈચ્છા કરશે 100% પૂરી થશે. અને આવડી મોટી માછલીનું નિશાન હોય ને આ મિલિયનર સાઇન કહેવાય. ભાગ્ય જે કરોડ હાથમાંથી કોઈ હાથની અંદર આવડી મોટી સાઇન હોય, આ સારામાં સારી નિશાન. સાથે અહીંયા આગળ વિદ્યારેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ લોકો આને પૂછવા આવશે અને આ એનો જવાબ પણ દેશે. સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. જોઈ લો, આ અહીંયા આગળ જો આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. બીજું અહીંયા થઈ રહ્યું છે, બરાબર, ડબલ માછલી. પછી આ આખી માછલી છે. આ સારામાં સારી નિશાની છે, જોરદાર સૂર્ય પર્વત. આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર જો આ એક બુધ રેખા, અહીંયા બીજી બુધ રેખા અને આ ત્રીજી બુધ રેખા, આ ત્રણ બુધ રેખાઓ છે. બુધ પર્વત જોરદાર ફૂલેલો દડા જેવો છે. આ અહીંયા આગળ થોડોક વધારે છે, અહીંયા સેજ દબાતો છે. અહીંયા જે ફૂલેલો છે ને એ પૈસા કરતાં નામનાનું છે અને અહીંયા જે દબાતો હતો છે આ એક એના મનની વાતનું કરે. આ કોઈ પણ કંપની મિટિંગમાં ગયો હોય કે ઘરની અંદર ક્યાંય પણ હોય, આ કોઈની જોડે વાત કરી હોય ને તો ત્યારે વાત કરે, બહાર ગયા પછી આ મારે કહેવાનું, એટલે સમય પર જે વાત કરવાની હોય ને એ ન કરે. આ એ વસ્તુ કહેવામાં આવે છે. કોઈ ઓડિયો દ્વારા કશી વસ્તુ કરતા ફાયદો થશે. અને જ્યારે બુધ રેખા હોય ને એટલે આ વ્યક્તિને જીવનભર પૈસા મળે. આ નાની મોટી ઉંમર થશે ને તો પણ આને પૈસા મળશે, કેમ કે બુધ રેખા છે બુધ પર. આ સારામાં સારી છે. આ જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે ત્યારે આને ફાયદો થશે. સારામાં સારો વેપારમાં નંબર 1 થશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળમાં આ ભાગ ફૂલેલો છે, પણ અહીંયા સેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા છે કઈ જે વસ્તુ કરશે તેને એને ફાયદો થશે. આ યોગા અને પ્રાણાયામ કરે તો સારામાં સારું છે. સાથે આ બહારનો મંગળ મધ્યમ છે. એ સામેવાળા વ્યક્તિને જોશે, કરશે, પોતાને એમ કમ્ફર્ટેબલ લાગશે તો જ એની જોડે વાત કરે, નહીં તો નહીં કરે. અને પછી પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સારામાં સારા મંગળ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્ર પર્વત સારો. શુક્ર પર્વત ઉપર જો આ એક લક્ઝરી રેખા, બીજી અહીંયા લક્ઝરી, આ બધી છે. પછી આ પ્રોગ્રેસ રેખા છે. આ બધી પ્રોગ્રેસ રેખામાં બનતો આ પ્રોપર્ટીનો સાઇન. આ મલ્ટિપલ પ્રોપર્ટી લેશે અને લક્ષ્મીપતિ યોગ કહેવાય આને. ટુ વ્હીલર, ફોર વ્હીલ, એસીવાળી ઘર, એસીવાળું, આ બધા સુખ મળશે. પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળી છે. એસી હોય તો ચાલે, નો એસી હોય તોય પણ ચાલે. પણ આને લક્ષ્મીપતિ યોગ કહેવાય જ્યારે શુક્ર પર્વત ઉપર લક્ઝરી રેખા. સાથે આ લોંગ ટર્મમાં પણ ઇન્વેસ્ટ કરી શકે છે શેર બજારની, એમાં પણ એને ફાયદો થશે. અહીંયા છે, આ લોંગ ટર્મની છે. એસઆઈપી છે. આજે 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, આમાં જે ઇન્વેસ્ટ કરશે ને તો એમાં એને ફાયદો થશે સારામાં સારો. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારો છે અને ચંદ્ર પર્વત ઉપર આ વિદેશ રેખા છે, એટલે વિદેશ જવાના મોકા મળશે. આ રેખા હજી ડેવલપ થઈ રહી છે, અહીંયા સુધી છે. હજી આ ટચ થશે. આ વિદેશ જવાના મોકા મળશે. દૂધની બનેલી તમામ વસ્તુઓ ભાવશે, ટ્રાવેલિંગના મોકા મળશે. અને આ વ્યક્તિને કોઈ પણ પ્રોડક્ટ આપો ને કે સેલ કરવી છે, બાય કરવી, એમાં માસ્ટર હોય. આને 1000ની પ્રોડક્ટ આપો ને કે 1000 રૂપિયામાં લાવવાની છે, તો એ જોઈ અને એની પાસે બાર્ગેનિંગ કરી એ 700 800માં લઈ આવશે. અને ઊંચા દામમાં વેચવામાં પણ માસ્ટર, લેવામાં પણ માસ્ટર. દૂધની બનેલી તમામ વસ્તુઓ આ લોકો બહુ ભાવશે. બીજું, આ કલ્પનાશીલ હશે. જે પણ કલ્પના કરશે ને એ પદસ કરવાવાળો છે. સાથે અહીંયા આગળ ત્રિકોણ જેવું થઈ રહ્યું છે. હા, આ એક સારામાં સારી છે. આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે છે કાં કવિ બની શકે, બેમાંથી એક. આ એક સારામાં સારી વસ્તુ છે. અને ચંદ્ર પર્વત સારો છે અને કોઈ દી પેટની ખરાબી નહીં થાય. ચંદ્ર એ પાણીનો માલિક છે અને શરીરની સુખ સારામાં સારું રહેશે. સાથે આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમશે, મ્યુઝિક બહુ ગમતું હશે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે અને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગના મોકા મળશે, આ બધી વસ્તુ મળશે સારામાં સારી. સાથે આનો ગુરુ મંગળ, ગુરુ અને મંગળનું કરવાનું છે એ વસ્તુ કરશે એને ફાયદો થશે. બીજું શનિ, સૂર્ય, બુધ, આ ગુરુ, મંગળ અને બુધ ત્રણેયનું કરવાનું છે એ વસ્તુ કરશે તેને એને ફાયદો થશે. સાથે આ બહારનો મંગળ, આ રાહુ ક્ષેત્ર, આ ચંદ્ર, આ શુક્ર, આ કેતુ. આ હા, પછી આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.